હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? આજે નીલુ વિલેજ રેસીપીમાં બધાનું સ્વાગત છે અને આજે આપણે સેવ ટમાટાનું શાક બનાવવાનું છે, તો વિડીયો જોતા રહેજો. નવી ચેનલમાં નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આજે બનાવવાનું છે સેવ ટમાટાનું શાક.
એમ પાસે એક ધારો રવી.
મામીને કે દૂધ આપી દે.
લાલ મરચું, દહીં. આજે આપણે recipe માં બનાવવાનું છે સેવ ટામેટાનું શાક ને આપણે અત્યારે દહીં એડ કરી દીધેલું છે. તો ચેનલની અંદર પહેલાં હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો તમારા ગ્રુપમાં. તો થોડું પાણી એડ કરીએ આપણે, મિક્સ કરી નાખીએ. સેવ. તો recipe માં આજે આપણે બનાવેલ છે સેવ ટામેટાનું શાક અને દેશી બાજરાના રોટલા. કોથમરી એડ કરી દઈએ. આપણે પાણી નાખી દઈએ અને મેથીનો મસાલા રોટલો બનાવવાનો છે દેશી ચૂલા ઉપર. કઈ રીતના બને તમે કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહેજો. પહેલાં શું નાખવાનું આવે, મેથી પહેલાં આપણે એડ કરી દઈએ. જો આ રીતની ઝીણી ઝીણી મેથીની કટકી કરી નાખવાની અને પાણીમાં ધોઈ નાખવાની. હવે આપણે મેથી એડ કરી દઈએ. હળદર, ધાણા જીરું, હિંગ, સૂકું લાલ મરચું અડધી ચમચી, એક ચમચી તેલ. હવે બાજરાનો લોટ સાળી નાખીએ આપણે. હવે મિક્સ કરી નાખીએ. ગામડાનો મસાલા રોટલો કઈ રીતે બનાવી તમે જોતા રહેજો. અને દેશી ચૂલા ઉપર અને સેવ ટામેટાનું શાક, સેવ ટામેટાનું શાક અને મસાલા રોટલો.
આ દેશી ચૂલો છે અને તાવડી મૂકી દીધેલ છે ચૂલા ઉપર, જુઓ તમે. તો મસાલા રોટલો જો તાવડીમાં દેશી ચૂલા ઉપર નાખી દીધો છે ચડવા માટે, જુઓ તમે. જો એક બાજુનો રોટલો સડી ગયો છે, આપણે ફેરવી નાખીએ. તો મસાલા રોટલો જો કમ્પ્લીટ આ રીતના થઈ ગયો છે. હવે આપણે ઘી ચોપડી દઈએ રોટલાને. આપણે ઘી ચોપડી દઈએ રોટલાને, મસાલા રોટલો. ઘરની ભેંસનું ઘી છે, આપણે કંઈ બહારનું ઘી લાવતા નથી. તો કમ્પ્લીટ હવે ઘી ચોપડી દીધું છે રોટલાને અને થોડીક વારમાં સેવ ટામેટાનું શાક ખાવાનું ચાલુ કરવાનું છે. સેવ ટામેટાનું શાક બની ગયું છે, આપણે ખા ચાલુ કરી દીધું છે ખાવાનું. વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. સેવ ટામેટાનું શાક અને મસાલા રોટલો. નેક્સ્ટ વિડીયો મળીએ.